જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગની અંદર. સૌપ્રથમ તમને કૃષ્ણ જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. અને આજે અમારા ઉણજિયા પરિવાર દ્વારા કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી કરવાની છે, તે હું તમને આ બ્લોગની અંદર દેખાડું. અત્યારે અમે બધા જો ફોટોશૂટની અંદર આવી ગયા છીએ બધા ભાઈઓ. અને હું તમને મંદિરે જઈ અને માતાજી કુળદેવીમાં ચામુંડાના દર્શન કરાવું. જય માતાજી મિત્રો, હવે અમે ફાઇનલી માતાજીના મંદિરે આવી ગયા છીએ. મેં માતાજીના દર્શન કરાવી નાખ્યા અને પાછળ જો અને હવે હું તમને કૃષ્ણ ભગવાનના દર્શન કરાવી નાખું.
ભાઈની ફરમાઈશ છે મારું એક ગીત.
અમારા બનાસકાંઠામાં જ્યારે કોનુડો રમવા જવું હોય ત્યારે કેવું કહેવાય? હા, હે રમવા જવા દ્યો કોનુડો, રમવા જવા દ્યો. હે રમવા જવા દ્યો કોનુડો, રમવા જવા દ્યો. હે પોચ દાડા પિયરમાં મને રમવા જવા દ્યો. હે 12 મહિનો બાર ફેરા હોય છે તારે પિયર ડેરા, 12 મહિનો બાર ફેરા હોય છે તારે પિયર ડેરા, હમણો રહેવા દ્યો.
ફાઇનલી હવે કૃષ્ણ ભગવાનને હોળાવાનો ટાઈમ આવી ગયો છે, તમે જોઈ શકો છો.
હે હમણો રહેવા દ્યો, હઠીલી હમણો રહેવા દ્યો. વાહ વાહ. હા, મારા કોનુડા. એ પોચ દાડા પિયરમાં વાલા રમવા જવા દ્યો.
તો મિત્રો, હવે અમે કાન મહારાજને હોળમણા કરવા જઈ રહ્યા છીએ. અમારા ગામ ઊણ ગામમાંથી પ્રદક્ષિણા કરી અને પધરાવાના.
હઠીલી હમણો રહેવા દ્યો. રમવા જવા દ્યો કોનુડો, રમવા જવા દ્યો. હે 12 મહિનો બાર ફેરા હોય છે તારે પિયર ડેરા, 12 મહિનો બાર ફેરા હોય છે તારે પિયર ડેરા, હમણો રહેવા દ્યો. રમવા જવા દ્યો કોનુડો, રમવા જવા દ્યો. હા, રમવા જવા દ્યો કોનુડો, રમવા
તો આપ બધા જોઈ શકો છો અમારો ઉણિયા પરિવાર.
હાય ઠાકર. હા, દ્વારકા ઊંચો છે દરબાર, બેઠો મારો સોમરિયો સરકાર. હે દ્વારકા.
તો ફાઇનલી હવે અમે પહોંચી ગયા છીએ અને 20 કાનુડો છે આ વખતનો. પૂરો આખો તોડી નાખ્યા.
હા, બેઠો મારો સોમરિયો સરકાર. અહીંયા અમારા બાપુ પધારી રહ્યા છે.
જય માતાજી મિત્રો, અહીં અમારો જન્માષ્ટમીનો બ્લોગ અમે પૂરો કરીએ છીએ. આશા કરીએ તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બીજા પણ બ્લોગ અમારી યુટ્યુબ ચેનલ પર છે, તો તમે જઈને જોઈ શકો છો. મળીએ આપણે એક નવા બ્લોગની અંદર.